હેલો ગાઈઝ, આજે કાર્તિક સુદ પૂનમના જોગમાયાના અને સિકોતરમાના દર્શન કરવા અમે અમારા ગામમાં બેઠેલા માં જોગમાયાના દર્શન કરવા ગયા છીએ. અને આજે જોગમાયાના દર્શન, આજે જોગણી માનું મંદિર, ત્યાં અખંડ જ્યોત ચાલુ છે. ભાઈઓ, અહીંયા દર્શન કરવા અચૂક આવજો. અને જોગમાયાનો માનસ છે, એની મનોકામના પૂરી થશે. આ જોગણી માનો બહુ હાથ છે. અને હવે જઈશું અમારે સિકોતરમાના મંદિરે. વિદ્યેશ્વરી તરીકે પૂજાતી મા સિકોતરમાં દાંતીવાડાવાળા. આ છે મારા કડવા દાદાની લાજ રાખવાવાળી મા સિકોતર માતા. અને આ સિકોતરમાને પણ અખંડ જ્યોત ચાલુ છે, ત્યાં અમે દર્શન કર્યા. આ છે માનો દ્વાર. જય મા સિકોતરમાં, બધાની મનોકામના પૂરી કરજે, બધા ભાઈ ભક્તોની. હે મા સિકોતર, બધાને લાભ આપતી રહેજે. અને હવે આ છે એમનો હવનકુંડ. ત્યાં 12 મહિને એક વખત હવન કરવામાં આવે છે, જે દિવસે એમની પ્રતિષ્ઠા થઈ. જય સિકોતર.